નમસ્તે મિત્રો, મારા Rangeela Bhal Ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું મેંદાના વરાળિયા પાપડ. આ પાપડમાં ખીચું બનાવવાની કે વણવાની કંઈ પણ ઝંઝટ હોતી નથી, એકદમ સરળ રીતે બનીને તૈયાર થઈ જાય છે. આ પાપડ એકદમ સરસ રીતે બને છે, એકદમ પાતળા અને સરસ મજાના. આ પાપડ તમને અત્યારે નાના લાગતા હશે, પણ એ તળીને તમે જોઈ શકો છો ડબલ સાઈઝના બની જાય છે. તો આ રીતે સરળતાથી એકદમ સહેલી રીતે બનીને તૈયાર થઈ જાય છે. તો વીડિયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારો વીડિયો કેવો લાગ્યો. તો ચાલો આપણે મેંદાના લોટના વરાળિયા પાપડ બનાવવાની શરૂઆત કરી લઈએ. તો અહીંયા મેં એક કપ મેંદો લઈ લીધો છે, જે ચાળીને લઈ લેવાનો. હવે આમાં આપણે થોડું થોડું પાણી એડ કરીને એનું ખીરું તૈયાર કરી લઈશું. અહીંયા તમારે જેટલા પાપડ બનાવવાના હોય એ પ્રમાણે મેંદો લઈ લેવાનો. આ રીતે આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને ખીરું તૈયાર કરી લઈશું. ખીરું આપણું બહુ જાડું પણ નહીં અને બહુ પાતળું પણ નહીં, એ રીતનું આપણે તૈયાર કરી લેવાનું છે. તો અહીંયા મેં આ રીતનું ખીરું તૈયાર કરી લીધું છે, બહુ જાડું પણ નહીં અને બહુ પાતળું પણ નહીં, આ રીતનું તૈયાર કરી લેવાનું. તો હવે આમાં આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરીશું, અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું, અડધી ચમચી જેટલા ચીલી ફ્લેક્સ લઈ લીધા છે એ એડ કરી દઈશું અને ત્રણથી ચાર મીઠી લીમડીના પાનને આ રીતે એકદમ ઝીણા કટ કરી લીધા છે એ એડ કરી દઈશું. આ મીઠી લીમડીના પાનનો સ્વાદ ખૂબ જ સારો આવશે. હવે બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. સોડા અને ખારાનો ઉપયોગ કર્યા વગર પણ આપણા પાપડ એકદમ સરસ ફૂલેલા બનશે અને ડબલ સાઇઝ થઈ જશે. તો બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. તો આને થોડી વાર માટે આપણે સાઈડમાં મૂકી દઈશું. તો અહીંયા મેં આ રીતની નાની નાની ડીશો લઈ લીધી છે. આ રીતની બે ડીશો જે ટિફિનના ખાનાની આવે છે એ લઈ લીધી છે અને બીજી ત્રણ ડીશો લઈ લીધી છે. તો આપણે આમાં વરાળિયા પાપડ બનાવીશું. તો આ ડીશોને આપણે તેલથી થોડીક ગ્રીસ કરી લઈશું.
આ ડીશને આપણે દર વખતે ગ્રીસ નથી કરવાની, એક જ વાર ગ્રીસ કરી લેવાની. પછી તમને એમ લાગે કે થોડોક પાપડ આપણો ચોંટે છે તો ફરી એકવાર એને થોડીક ગ્રીસ કરી લેવાની. તો હવે આ ડીશમાં આપણે થોડું થોડુંક બેટર લઈ લઈશું. તો અહીંયા આપણે એક નાની ચમચી જેટલું જેટલું જ એડ કરવાનું છે, વધારે એડ નથી કરવાનું. આ રીતે બધી ડીશમાં એક એક ચમચી જેટલું આપણે બેટર એડ કરી લઈશું અને આ રીતે એમાં ફેલાવી લેવાનું છે. તો આ રીતમાં ડીશમાં આપણે ફેલાવી લીધું છે. એ જ રીતે બધી ડીશમાં આપણે ફેલાવી લઈશું અને આને પાપડને બાફવા માટે મેં પાણી ગરમ કરવા મૂકી દીધું છે. તો હવે આ ડીશને આપણે એમાં મૂકી દેવાની છે. તો અહીંયા મેં એક કડાઈમાં પાણી ગરમ કરવા મૂકી દીધું છે. પાણી આપણું ઉકળી ગયું છે. તો હવે એમાં આ રીતનો એક કાંઠો આપણે મૂકી દેવાનો છે અને એની ઉપર કોઈ પણ જાળીવાળી ડીશ આપણે મૂકી દેવાની. તો અહીંયા મારી પાસે ઢોકળિયાની જે ડીશ છે એ હું મૂકી દઉં છું. અહીંયા તમે ઢોકળિયામાં પણ બનાવી શકો છો. તો હવે આમાં આપણે ખીરું એડ કરેલી ડીશ મૂકી દઈશું અને ઉપર બીજી બે ડીશો જે બનાવી છે એ પણ મૂકી દઈશું. આવી રીતે આપણે એકસાથે પાંચ ડીશોને બાફવા માટે મૂકી દઈશું અને ઉપરથી ઢાંકીને આપણે અડધી મિનિટ સુધી થવા દઈશું. આ પાપડ એકદમ સરળ રીતે બની જશે અને અડધી જ મિનિટમાં બફાઈને તૈયાર થઈ જશે, ઝાઝી વાર નહીં લાગે. રીતે એક મેં મોટી ઢોકળિયાની ડીશ પણ લઈ લીધી છે, એમાં પણ હું તમને બનાવીને બતાવીશ. તો અહીંયા એક આપણે ચમચા જેટલું ખીરું એડ કરી લઈશું
આયોજન બદલી નાખ્યું કે આ ના મંદિર બીજા લાવો ને ઓલા લાવો ને તે લાવો ને એમ આમ કરતા.
અને આ રીતે એને ફેલાવી લઈશું.
મેં કીધું જે આવે એ
આ રીતે આપણે ફેલાવી લીધું છે. તો ઓલી ડીશ આપણે તૈયાર થાય ત્યારે આપણે આ ડીશ થવા મૂકી દઈશું. તો અડધી મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણા પાપડ સરસ રીતે ચડી ગયા છે. પાપડ આપણે ચડે એટલે થોડાક ડ્રાય થઈ જશે અને એનો કલર પણ થોડોક ચેન્જ થઈ જશે, એટલે તમને ખબર પડશે કે આપણા પાપડ એકદમ સરસ રીતે ચડી ગયા છે. તો આને આપણે કાઢી લઈશું. આ રીતે વાટકીને આપણે એક થાળીમાં લઈ લઈશું, બધી વાટકીને સુકવવા માટે. અને તમે છાંયે સુકવશો તો પણ એક જ દિવસમાં પાપડ સુકાઈને તૈયાર થઈ જશે. તો આ રીતે આપણે કાઢી લીધી છે અને બીજી ડીશ બફાવા માટે મૂકી દઈશું. આને પણ આપણે બફાવા દઈશું.
તો પાપડ સુકાવવા માટે મેં અહીંયા ખાટલામાં પ્લાસ્ટિક બેગ પાથરી લીધું છે. તો એમાં આપણે આ પાપડ કાઢીને સૂકવી દઈશું. તો આ રીતે વાટકીમાં આપણે ચપ્પુની મદદથી કિનારીઓ છોડાવીને પાપડને બહાર કાઢી લઈશું. આપણો પાપડ આસાનીથી એકદમ સરળ રીતે બહાર આવી જાય છે. તો પાપડ આપણો એકદમ સરસ રીતે બહાર આવી ગયો છે. તો આને આપણે અહીંયા સૂકવી દઈશું. એ જ રીતે આપણે બીજો પાપડ પણ બહાર કાઢી લઈશું. આપણો પાપડ એકદમ સરળ રીતે વાટકીમાંથી બહાર નીકળી જાય છે. તો આવી રીતે બીજા પાપડ આપણે પણ કાઢી લઈશું. અહીંયા મેં આ પાંચ ડીશના પાંચ પાપડ સરસ રીતે સૂકવી લીધા છે. એ જ રીતે આપણે બીજા પણ બનાવીને તૈયાર કરી લઈશું. તો અડધી મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણો બીજો પાપડ પણ જે મોટી ડીશમાં બનાવ્યો હતો એ પણ બનીને તૈયાર થઈ ગયો છે. તો એને આપણે કાઢી લઈશું. ફરીથી આ પાંચ વાટકીમાં આપણે ફરીથી પાપડ બનાવીને બાફવા માટે મૂકી દઈશું. તમારી સાથે જો કોઈ બીજું મદદ કરવાવાળું હોય તો આ પાપડ એક કલાકમાં સોથી પણ વધારે પાપડ તમે બનાવીને તૈયાર કરી શકો છો. આ રીતે ખીરું ફેલાવી લઈશું અને બાફવા માટે આપણે મૂકી દઈશું. હવે ઢાંકીને આપણે અડધી મિનિટ સુધી ચડવા દઈશું. હવે આપણે મોટો પાપડ છે એને આપણે કટ લગાવી લઈશું. અહીંયા આપણે ચાર ભાગમાં કટ કરી લઈશું એને, અને આ રીતે ફરતો ફરતો કિનારિયાથી છોડાવી લઈશું અને આને સૂકવી દઈશું. આવી જ રીતે આપણે બધા ખીરામાંથી પાપડ બનાવીને તૈયાર કરી લઈશું. તો અહીંયા મેં મોટા મોટા પચીસ જેટલા પાપડ બનાવીને તૈયાર કરી લીધા છે. તમે જો નાના પાપડ બનાવશો તો તમારા પચાસ જેટલા પાપડ બનીને એક કપમાંથી તૈયાર થઈ જશે. તો આપણા પાપડ દેખાવામાં એકદમ સરસ લાગે છે.
તો આને આપણે બે દિવસ માટે તડકામાં સુકાવા દઈશું. છાંયે પણ આ સરસ રીતે સુકાઈ જાય છે, પણ મારા ફળિયામાં ખૂબ જ તડકો આવે છે, તો આને હું બે દિવસ માટે તડકામાં સુકાવા દઈશ. તો એક દિવસ થઈ ગયો છે અને આપણા પાપડ એકદમ સરસ રીતે સુકાઈ ગયા છે. સુકાઈ ગયા બાદ એકદમ સરસ પાતળા દેખાય છે. તડકે સુકવ્યા હતા એટલે એક જ દિવસમાં સુકાઈને તૈયાર થઈ ગયા. તો હવે હું તમને તળીને પણ બતાવું. અહીંયા કડાઈમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો આપણે પાપડને તળી લઈએ. તો તમે જોઈ શકો છો પાપડની સાઈઝ ડબલ થઈ જાય છે. થોડી જ વારમાં તળીને તૈયાર થઈ જાય છે આ રીતે. તો એ રીતે બીજા પણ તળી લઈશું. તો પાપડને આપણે તળી લીધા છે. તમે જોઈ શકો છો આપણા પાપડની સાઈઝ કેટલી મોટી બની ગઈ છે અને એકદમ ક્રિસ્પી બન્યા છે. આ રીતે બનાવશો તો તમારા પાપડ ખૂબ જ સરસ બનશે અને આખું વર્ષ તમે સ્ટોર કરીને રાખી શકશો. તો જો તમને અમારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારી વિડીયો કેવો લાગ્યો.